શ્રી દ્વારકાધીશ પ્રભુ એવં શ્રી ગુરુદેવની કૃપાથી શ્રીમદ ભાગવત દસમ સ્કંધ અંતર્ગત શ્રીકૃષ્ણ બાળલીલા કથા શ્રવણનું આયોજન ડેક્સ ફોર્ટી પ્લસ પ્લાઝા, સુખધામ હવેલી, ઉમાચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડ, VADODARA ખાતે કરાયું છે. રમેશચંદ્ર સુંદરલાલ શાહ, કોકિલાબેન રમેશચંદ્ર શાહ, સ્વર્ગીય કંચનબા તથા શાહ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત દસમ સ્કંધ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજી કથા લીલામૃતનું શ્રવણ યુવા વેદાંતાચાર્ય પૂજ્ય શ્રી ગિરિરાજ શાસ્ત્રીજી કરાવી રહ્યા છે. કથાનો પ્રારંભ પંદરમી નવેમ્બરથી થયો છે. સાત દિવસની આ કથા એકવીસમી નવેમ્બર સુધી ચાલશે. એકવીસમી નવેમ્બરે કથા વિરામ થશે. બપોરના ત્રણથી સાંજના સાડા છ સુધી આ કથા ચાલી રહી છે, જેનો મોટી સંખ્યામાં વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે. પંદરમીના રોજ શોભાયાત્રા નીકળી હતી. સોળમીના રોજ નંદ મહોત્સવ, સત્તર નવેમ્બરે બાળ લીલા તથા અઢારમીએ ગિરિરાજ લીલા તેમજ આજે ઓગણીસમી નવેમ્બરે રાસ પંચદયાઈ મહારાસ, વીસમીએ મથુરાગમન લીલા પ્રસંગો, રૂકમણી વિવાહ તેમજ એકવીસમી નવેમ્બરના રોજ સુદામા ચરિત્ર બાદ કથા વિરામ લેશે. મોટી સંખ્યામાં કથાનો વૈષ્ણવો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે.
પૂજ્ય ઠાકોરજીની કૃપાથી આંગણે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. આ આ સપ્તાહ સાત દિવસની છે, એમાં પાંચ દિવસ પૂરા થયા છે. એમાં કૃષ્ણ જન્મ જયંતિ અને ગિરિરાજ પ્રસંગ પૂરો થયો છે. હવે આજે આગળ બીજા પ્રસંગો આવશે. વૈષ્ણવો વધારે આવે અને વૈષ્ણવોને લાભ મળે એટલી એમને વિનંતી છે. ઉદ્દેશ એટલો જ કે ભાગવત સપ્તાહ બેસાડવાથી જીવનનું કલ્યાણ થાય છે એવું પુરાણો કહે છે, એટલે આ સપ્તાહ બેસાડી છે. અમારા પત્નીની ઘણી ઈચ્છા હતી એટલે ભાગવત સપ્તાહ બેસાડવી છે, એ એ હિસાબે આ સપ્તાહનું આયોજન કરેલું.